સુરતના કાપોદ્રા વિસ્તારમાં લાખોની ચોરીની ઘટના સામે આવી છે, જેમાં કાપોદ્રા સાગર સોસાયટી પાસે આવેલ Gujarat મોબાઈલનું શટર તોડી તસ્કરોએ ચોરીને અંજામ આપ્યો હતો. આરોપી Gujarat મોબાઈલનું શટર તોડી ત્રીસ લાખથી વધુની કિંમતના મોંઘા દાટ મોબાઈલની ચોરી કરી ફરાર થયા હતા. ઘટનાની જાણ થતાં સમગ્ર મામલે કાપોદ્રા પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી.
મહાગુજરાત શોપિંગ સેન્ટરની અંદર દુકાન નંબર ચૌદ પંદર અને ગઈ રાતે ત્રણ વાગ્યાની આસપાસ ચોરી થયેલ છે. અત્યારમાં સ્ટોકને એવું બધું કરે છે. આઈફોન, સેમસંગ બધાય બધી બ્રાન્ડના ફોન ગયા છે અને ત્રીસ આસપાસની ચોરી થઈ છે, ત્રીસ લાખ આસપાસની. ચોરી કરવામાં એક વ્યક્તિ દેખાય છે, સીસીટીવી ફૂટેજમાં આવી ગયું છે. સીસીટીવી આ બધું તમે જોઈ શકો છો કે આ ત્રણેય બોર્ડ લાવીને આમથી અલગથી બહાર બહારથી લાવીને અને અંદરથી જેક મારીને ચોરી કરે છે.
મોબાઈલની દુકાનની અંદર લાખોના મોબાઈલની ચોરીની ઘટના પ્રકાશમાં આવી છે. તમને સીધા દ્રશ્યો બતાવીશ કે સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલ આ સાગર સોસાયટીની સામે Gujarat મોબાઈલ નામની આ મોબાઈલની દુકાન આવેલી છે. દુકાનની અંદર રાત્રિના ત્રણ વાગ્યાની આસપાસ એક ચોર ઇસમ ઘૂસ્યો હતો અને ત્યારબાદ આજે તમે જોઈ શકો છો આડાશ બાંધી દેવામાં આવી હતી કે રાત્રિના સમયમાં જ્યારે આ દુકાનનો લોક તોડવામાં આવે ત્યારે તો કોઈ વ્યક્તિ તેને ઓળખી ન શકે, જોઈ ન શકે, તેને લઈને એને મોકાનો લાભ લઈને આ દુકાનનું તાળું તોડવામાં આવ્યું હતું. તમે જોઈ શકો છો શટરનું તાળું તોડવામાં આવ્યું છે અને તેની સાથે એક જમ્પ પણ દેખાઈ રહ્યો છે. તેના દ્વારા આ દુકાનનો શટરનું તોડવામાં આવ્યું હતું અને ત્યારબાદ શટર ઊંચું કરીને દુકાનમાં પ્રવેશ કર્યો હતો, પરંતુ અંદર લાખોના મોબાઈલ હતા, જેમાંથી મોંઘા દાટ જે મોબાઈલ હોય છે તેની જ માત્ર ચોરી કરવામાં આવી હતી. ત્રીસ લાખથી વધુની મોબાઈલની ચોરીની ઘટના સામે આવી છે. ફરિયાદી તેવું જણાવી રહ્યા છે કે ત્રીસ લાખથી વધુના મોબાઈલ ચોરી કરવામાં આવ્યા છે. સુરત શહેરમાં દિવસે ને દિવસે ચોરીની લૂંટફાટ જેવી ઘટનાઓ સામે આવી રહી છે. સુરત શહેર પોલીસ કમિશનરની જગ્યા આજે છેલ્લા એક મહિના ઉપરથી ખાલી છે અને તે ઘટનાની અંદર આજે પણ ચોરીની ઘટનાઓ બની રહી છે. કાપોદ્રા પોલીસ અને તેમનો સ્ટાફ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા છે, પરંતુ હજુ સુધી ક્યાંક ને ક્યાંક તેની ભાળ મળી નથી. પોલીસ દ્વારા સીસીટીવી કેમેરાના આધાર પર તપાસ કરવામાં આવી રહી છે. આરોપી કઈ દિશા તરફ ગયો છે તેની પણ તપાસ કરવામાં આવી રહી છે. પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે છે અને તપાસ કરવામાં આવી રહી છે કે આ ચોર ઇસમ ક્યાંથી આવ્યો હતો, ચોરી કરીને કઈ દિશા તરફ જઈ રહ્યો છે. એટલે કે કહી શકાય કે કાપોદ્રા વિસ્તારમાં ત્રીસ લાખથી વધુના મોબાઈલની ચોરીની ઘટના સામે આવી છે. ફરિયાદી દ્વારા કાપોદ્રા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી રહી છે અને કહી શકાય કે પોલીસ દ્વારા અલગ અલગ દિશામાં તપાસ હાથ ધરવામાં આવી છે અને ગુનો નોંધવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. હાલ ત્રીસ લાખથી વધુ મોબાઈલની ચોરીની ઘટના સામે આવી છે, ત્યારે ચોક્કસપણે કહી શકાય કે છેલ્લા ઘણા સમયથી પોલીસ કમિશનર વગરના આ સુરત શહેરમાં આ પ્રકારની ઘટનાઓ હવે સામાન્ય બનતી જાય છે અને પોલીસને પણ લાલ આંખ કરીને આવા આરોપીઓને પકડી પાડવાની જરૂરી છે. ત્યારે કહી શકાય કે લાખોની ચોરીની ઘટનાને એક અંજામ આપવામાં આવ્યો છે. જો કે સમગ્ર મામલે કાપોદ્રા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન હિરેન નિમાવત સાથે તેજ ચિત્રોડા, Surat.
જૂનાગઢ ભવનાથ તીર્થક્ષેત્રમાં આ વર્ષે પ્લાસ્ટિકના પ્રતિબંધને